ભાવેશભાઈને સલ્યુટ કરો. ખરાબ હાલત ખરાબ.
આવી છે, અમે લોકો વાવીએ છીએ.
સીઝન સીઝન
પાણી ત્યાંનું સિમ્પલ.
કામ ખતમ, નામ ખતમ, નામ ખતમ, કામ ખતમ. Everybody, welcome back to Dinesh Created by video video. દોસ્તો, આજે આપણે જવાનું છે આપણા નાના ખેતરે અને મસ્ત એ Vavani કરે છે. આજે Vavani કરે જે કરતા હોય, આપણે જઈએ ત્યારે ખબર પડે. અને આપણે છીએ મસ્ત તાર વગડામાં જ છીએ આમ તો. તો હવે આપણે આ બાઇક લઈને અને નીકળ્યા છીએ. તો હવે કંઈક થોડાક ટાઈમ પછી પહોંચી જશું. તો જેવા આપણે પહોંચી જઈએ એવા તમને બધાને મળાવીએ. ભાવેશને બધા જે જે કરતા હશે તમને એમને આપણે મીટ કરાવશું અને જોશું આજે શું ધમાલ કરીએ છીએ નવી. અને બન્યા રહેજો વિડીયોમાં, આજે એકદમ મોજ કરી નાખશું આપણા. તો ભાઈઓ, આપણે પહોંચી આવ્યા છીએ મસ્ત ખેતરે અને Vavani થાય છે. જો Vavani થઈ ગઈ છે આમ તો. અને અહીંયા કને થોડી ઘણી બાકી છે, તો એ લોકો કરે એરા Vavani કરે એરા મસ્ત. ઓહો હો, ડ્રાઈવર ડ્રાઈવર Vavani થાય રી.
હા, Vavani થાય રહ્યા.
હે વાહ રે વાહ. ભાવેશભાઈને સલ્યુટ કરો આવી ડ્રાઇવિંગ માટે. તો આપણે અહીંયા કરીને થોડીક Vavani ના ને થોડો કરશું ને પછી જોશું આજે શું કરીએ.
કેમ મજા હે? Vavani કરી હેર્યા.
Vavani કરી રહ્યા. શું વાવો રે મામા?
મગ વાવી મગ.
મગ વાવે મગ મામા ભાઈ, મગ વાવે મસ્ત. જો તમે વ્યૂ જોઈ શકો કેવો મસ્ત વ્યૂ છે અહીંયાનો. લોકેશન જોઈ લો.
એવું મસ્ત ચાલે છે, બહુ બહુ મસ્ત ચાલે છે.
શું કહો છો? બહુ મસ્ત ચાલે છે.
અને આ મારી સીઝન આવી છે, અમે લોકો વાવીએ છીએ.
સીઝન સીઝન વરસાદ સારો થઈ ગયો છે.
વરસાદ સારો થઈ ગયો છે એટલે અમારે અત્યારે સુવાની વાત ના જડે, પણ અમે વાવ્યાની તૈયારી કરીએ. એની તાવણી અને વાવાની.
પાછળ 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 થોડું પડ્યું. આપણા જીગરભાઈ, મામી, મામો ને બધા જુઓ. અને આ આપણો શેર જોઈ લો તમે, આનો પટ્ટો જોઈ લો ખાલી. બીજો શેર બેઠો અહીંયા કરે.
તો ભાઈ લોગ, હવે આપણે અત્યારે જઈએ છીએ ડીઝલ લેવા માટે. આપણું ડીઝલ આ જો આ ધામ છે આખે આખું, આ ભરવા જઈ રહ્યા દસ લીટરનું આખે આખું. અને આપણે હું એન્ડ જીગર આમ બંને જઈ રહ્યા. તો રસ્તો મને એ બતાવશે, કેમ કે રસ્તાની મને ઓછી ખબર છે અહીંયા કને આ ઇલાકાની. તો આવો એકદમ જોઈ લો કેવો રસ્તો છે, જોઈ લો. આ બધા રસ્તામાં ગાડી આપણે હાંકવાની છે અને મસ્ત પહોંચી જશું અને ડીઝલ ભરાઈને પાછું આવવાનું હોય. તો આપણું મિશન સક્સેસ કરવાનું.
ત્યાંનું સિમ્પલ.
કેનું સ્વિમિંગ પુલ છે?
ત્યાંનું.
ભેહાનું હે.
હા.
તો ગાઈસ જોઈ શકો છો ભેહાનું સ્વિમિંગ પુલ આવી ગયું. ભેહાનું સ્વિમિંગ પુલ, ભેંસો ભેંસો આમાં નાય, જોઈ શકો છો. અને તમને બતાવી દઉં કે આનું તમને જો નામ આવડતું હોય તો કમેન્ટમાં કયો, આનું નામ શું કહેવાય. તમને આવડતું હોય તો કયો, નહીં આવડતું હોય તો ના બોલજો. મતલબ આવડતું હોય તો કમેન્ટમાં કહેજો. બાકી આ જો બહુ કાંટા હોય આમાં, આની ધોકી બનાવીને જો કોકને મારી હોય ને, આની ધોકી જો કે ના બને. બાકી આ એટલી ખતરનાક વસ્તુ હોય ને, કાંટા એટલા ખતરનાક છે ને. તો આને અમે તો થોયડો ગઈ, તમે શું કહો એ કમેન્ટમાં કયો ભાઈ. તો ભાઈ આપણે મુશ્કેલીનો સામનો કરીને આપણે પહોંચી આવ્યા છીએ દુકાન. અહીંયાથી આપણે ડીઝલ લઈ લઈશું. તો દુકાન તો બંધ છે અત્યારે, તમે ફોન કર્યો હતો તો એ આવે ને હવે આવશે એટલે અમે ડીઝલ લઈને નીકળશું અહીંયાથી.
Two hours later.
તો ફાઇનલી દોસ્તો હવે આપણે ડીઝલ ભરાવી લીધું છે ને હવે આપણે આપણા ખેતરે જશું. તો ચલો જઈએ. આપણા મામાદેવ,
એમ મજા.
મજા મજા, મોજ મોજ, જોઈ લો, અખંડ મોજ, અખંડ મોજ. તો ગાઈસ અમને કામ કરી કરીને હવે રાત થઈ ગઈ છે, જોઈ શકો છો. અને આપણું બીજું ખેતર છે, આ બીજું ખેતર એકદમ વવાઈ ગયું છે. હવે રાત થઈ ગઈ છે, જોઈ શકો છો. <laughs> આપણો હાલે તમે જોઈ શકો કેવો ખતરનાક હાલ થઈ ગયો આપણો, એકદમ હાલ ખરાબ, હાલત ખરાબ હે ને, હાલત ખરાબ ગાઈસ, ક્યાં કર સકતે. આપણું બિયારણ થઈ ગયું ખતમ, મસ્ત વાવી નાખ્યું હવે.
કામ ખતમ, નામ ખતમ, કામ ખતમ, નામ ખરાબ.
ક્યાં ક્યાં સુના નહીં મેને ગાઈસ, એક જ વાર હોય.
હા, એક વાર બોલા.
કામ ખતમ, નામ ખતમ, નામ ખતમ, કામ ખતમ, કામ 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 કામ. આપણે વધારે નહીં કહેવાનું ગાઈસ. તો જોઈ શકો છો મસ્ત આજે દબાવીને કામ કર્યું છે.
દબાવીને કામ કર્યું એટલે આજે તારા છેલ્લું હતું, બસ હવે થઈ ગયું. હવે ઘરે જાશું ભાઈ, આખો દી કામ કરી રહ્યા, હવે ઘરે જાશું અને આરામ કરશું. અને જો આ વિડીયો જો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે, બાય બાય. અને કાલે જો તમારે બીજો વિડીયો જોવો હોય તો મળજો બીજા વિડીયોમાં, અમે કાંઈક નવું બનાવશું. બરાબર કે નહીં ભાવેશ?
બરાબર.
બરાબર, બાય બાય, બાય બાય.